ખાવડા પોલીસ સ્ટેશનના ચોરીના ગુના કામે નાસતા ફરતા આરોપીની અટક. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ પેરોલ ફરલો વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપીઓ પકડવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે પેરોલ ફરલો સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે કે બારિયા નાઓના માર્ગદર્શન હેઠળ તાબાના કર્મચારીઓ ભુજ શહેર વિસ્તારમાં પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન એએસઆઈ હરિલાલ બારોટ તથા પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ ઝાલા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે ખાવડા પોલીસ સ્ટેશન એ પાર્ટ ઇપિકો કલમ મુજબના ગુના કામે ધરપકડથી બચવા નાસતો ફરતો આરોપી મુસ્તાક વાયદ સમા, ઉંમર વર્ષ વીસ, ધંધો મજૂરી, રહેવાસી નાના દિનારા, ખાવડા, તાલુકો ભુજવાડો હાલે છત્રીસ ક્વાર્ટર ચાર રસ્તા પાસે આવેલા ચાની હોટલ પર હાજર હોવાની બાતમી હકીકત આધારે બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા મજકૂર ઇસમ હાજર મળી આવતા ગુના કામે હસ્તગત કરી ખાવડા પોલીસ સ્ટેશને આગળની કાર્યવાહી માટે આરોપીનો કબજો સોંપવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં પેરોલ ફરલો સ્કોડ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે કે બારિયા સાહેબનાઓ સાથે સ્ટાફના એએસઆઈ હરિલાલ બારોટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ કનકસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ કોન્સ્ટેબલ બલવંતસિંહ જાડેજા તથા ડ્રાઈવ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ ચૌધરીનાઓ જોડાયા હતા.